નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અઢાર ત્રણ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ બારસો એકોતેરથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, મગફળી ઝીણી નવસો છાસઠથી ઊંચા ઊંચા બારસો એકત્રીસ, મગફળી જાડી છસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, સિંગ ફાડિયા નવસો એકથી ઊંચા ઊંચા બારસો એકવીસ, એરંડા અગિયારસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો એકાવન, તલ સત્તરસો એકત્રીસથી ઊંચા ઊંચા ઓગણીસો એકત્રીસ, વરિયાળી તેરસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકાણું, ધાણા આઠસોથી ઊંચા ઊંચા બે હજાર છોતેર, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પચીસો એક, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા પચીસો એક, મરચો સૂકો પટ્ટો ચારસો એકાવનથી ઊંચા ઊંચા પાંચ હજારને એક, લસણ સૂકું પાંચસો એકોતેરથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, ડુંગળી લાલ એકસો અગિયારથી ઊંચા ઊંચા ત્રણસો છવ્વીસ, ડુંગળી સફેદ એકસો અઠ્ઠાવનથી ઊંચા ઊંચા બસો બાર, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર આઠસો એકથી ઊંચા ઊંચા નવસો એકાણું, મગ સોળસો એક્યાસીથી ઊંચા ઊંચા સત્તરસો એકસઠ, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર સોળ, વાલ નવસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકાવન, અડદ અગિયારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ચોળા સોળસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકાવન, તુવેર એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, સોયાબીન છસો છાસઠથી ઊંચા ઊંચા સાતસો એકોતેર, રાયડો નવસો એક્યાસીથી ઊંચા ઊંચા એક હજારને એક, રાય નવસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એકવીસ, મેથી નવસો એકથી ઊંચા ઊંચા બારસો ને એકતાલીસ, અજમા ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા અઢારસો એકાવન, કારી જરી બે હજાર એકાવનથી ઊંચા ઊંચા છવ્વીસો ને એકાણું.